પાટણ ખાતે ભાદરવા સુદ તેરસના દિવસે સિદ્ધ સરોવર કિનારે સંત કાહારનાથનો ભવ્ય લોકમેળો યોજાયો હતો રેલવે સ્ટેશનથી જાહેર માર્ગો થઈ સંતની શોભાયાત્રા નીકળી હતી તેમાં સાધુ સંતો શ્રદ્ધાળુ ભાઈઓ બહેનો ગુજરાત રાજ્યમાંથી આવ્યા હતા ને સિદ્ધિ સરોવરને કિનારે સંત કાહારનાથની જીવંત સમાધિ શોભાયાત્રા પહોંચી હતી ત્યારબાદ ફૂલ પુષ્પ તેમજ અબિલ ગુલાલ સુરો સાથે ભાદરવા સુદ તેરસના દિવસે રાજ્યભરમાંથી નેજા લઈ આવવાનું વિશેષ મહત્વ હોય છે સંતની સમાધિ મંદિર પરિસરમાં ભંડારાનો કાર્યક્રમ યોજાયો હતો રાત્રિ દરમિયાન સંતવાણી અને સંતનો પાઠ યોજાયો હતો આશરે પાંચસો વર્ષ પહેલા સંત કહારનાથ ભગવાને સિદ્ધિ સરોવરના કિનારે જીવતા સમાધિ લીધી હતી ત્યારથી ત્યાં મોટો મેળો ભરાય છે વાત કરીએ

ત્યાં ભજન કીર્તન ભંડારાની તમામ વ્યવસ્થાઓ અમારે ગોઠવાયેલી છે તે અમે અમદાવાદથી બધા બસો થી પાંચસો ભાઈઓ કાયનાથ મહારાજ નેજો લઈને આવે છે પ્રથમ નેજો કાયનાથ મહારાજ નો અમદાવાદ ચડે તે પછી બધી ધજાઓ ચડે છે અમે અમદાવાદ ભાઈઓ આવેલા છીએ આપણું નામ શું છે મારું નામ કિરણભાઈ સકરાભાઈ ભગતવાળા છે સંતા કુર્મ કુ સેવક પામે છીએ ને અમે ભક્તિભાવના અંદર દર વર્ષે આવીએ છીએ સેવામાં દર વર્ષ આવીએ છીએ અહીંયા કરી